હેલો મિત્રો, સુરતની સફરમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે.
તમે જોઈ રહ્યા છો એ દરેક દર્દીઓ છે જેઓને હાથ નથી, પગ નથી, તેમનું પરફેક્ટ માપ લઈ અને આ કૃત્રિમ હાથ અને પગ આપવાનું કામ આ સંસ્થા કરે છે. તમારે આ સેવાના યજ્ઞમાં ફક્ત તમારે કામ એવું કરવાનું છે કે આ રીલ્સને દરેક મિત્રોને શેર કરવાની છે, જેથી તમે આ સેવા યજ્ઞનો એવો લાભ મળશે કે આ દર્દીઓ છે જે દસ વર્ષ, બાર વર્ષ ત્યાં પોતાના પગ પર ઊભા નથી થઈ શક્યા, તો તેઓને આ પરફેક્ટ માપ લઈને અને આ કૃત્રિમ પગ આપવાનું કામ આ સંસ્થા કરે છે. ડિસ્પ્લે પર તેમનો એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર આપેલો છે અને તમારે ફક્ત કરવાનું છે આ રીલ્સને શેર કરવાની છે, જેથી દરેક વ્યક્તિઓ પોતાના પગ પર ઊભા થઈ જાય અને પોતાના સપનાને સાકાર કરી શકે. જે વ્યક્તિઓ પોતાની જિંદગીથી હારી ચૂક્યા છે ને એ વ્યક્તિઓ આ સપનાને સાકાર કરવા માટે ફક્ત આ રીલ્સને શેર કરવાની.
જ્યારે શરીરનું કોઈ પણ અંગ ગુમાવે છે ને ત્યારે વ્યક્તિને બહુ તકલીફ થતી હોય છે અને જો હવે આ તકલીફથી છુટકારો મળવો હોય ને તો તમારે આ રોટરી ક્લબ ઓફ સુરત, કલા મંદિર જ્વેલર્સ લિમિટેડ અને ભગવાન મહાવીર વિકલાંગ સહાયતા સમિતિ અમદાવાદ દ્વારા આયોજિત નિઃશુલ્ક કૃત્રિમ અંગોનું માપ સાથે વિતરણ કાર્યક્રમ સુરતમાં ચાલે છે.
મારું નામ શું?